407, ત્રણ અંક, પરફેક્ટ બિઝનેસ વ્હીકલ, અગણિત લાગણીઓ, શ્રેષ્ઠ પ્રદર્શન, ખુશી, માલિક હોવાનો ગર્વ, સફળતા, ભરોસો, સુરક્ષા, ઓછો મેન્ટેનન્સ ખર્ચ. 30 વર્ષ, એક પરિભાષા, સફળતાની ગાડી. આ સફરની શરૂઆત બહુ પહેલા 1986માં થઈ, ઓરિજિનલ ટાટા 407ના લોન્ચની સાથે. એક વાહન જેણે ભારતના વિકાસને ગતિ આપી. એક વાહન જેણે ન કેવળ ભારતના વિકાસને આગળ વધાર્યો, પણ પોતે પણ વિકાસ સાધ્યો. આ વર્ષો દરમિયાન ટાટા 407એ અનેક રૂપ લીધા, જેમાંના દરેકે ગ્રાહકને ફાયદો પહોંચાડ્યો અને દરેક સફળતાનું પ્રતીક બન્યું. એ સફળતા જેના માટે 407ના ગ્રાહક મહેનત કરે છે અને એને હાસિલ કરે છે. ગ્રાહકો જે એકબીજાથી અલગ તો છે, પણ એક જેવા જ છે, કેમ કે તેઓ એક જ કથાથી જોડાયેલા છે, 407ની કથા.
ટાટા 407ની સૌથી મોટી વિશેષતા મને એ લાગે છે કે તેની એવરેજ વધારે છે. એક મેન્ટેનન્સ ફ્રી ગાડી છે. તેને માર્કેટમાં કે ભીડમાં મોકલી દો, કોઈ પણ તકલીફ નથી પડતી. ખૂબ જ સરસ ગાડી છે. દરેક વખતે નવી ટેકનોલોજી સાથે ગાડી મળે છે. હમણાં બે ગાડી સાથે ખરીદી છે અને દરેક વખતે આમાં કોઈને કોઈ નવી ખૂબીઓ જોવા મળે છે.
હું મારા બિઝનેસમાં ટાટા 407ને પસંદ કરું છું. તે સિલિગુડી, આસનસોલ, દુર્ગાપુર અને સ્થાનિક વિસ્તારમાં ફરે છે. હું 15 વર્ષથી 407 વાપરું છું અને તે ખૂબ સારી માઇલેજ આપે છે.
અમે ટાટા સાથે 18 વર્ષથી જોડાયા છીએ અને ટાટાનો ખૂબ સારો સહયોગ રહ્યો છે અમારી સાથે, અમારી પ્રગતિ સાથે. જેમ જેમ ટાટાની પ્રગતિ થઈ રહી છે, તેમ તેમ મારો બિઝનેસ પણ પ્રગતિ કરી રહ્યો છે. આજે મારો દીકરો પણ મારી સાથે કામમાં જોડાઈ ગયો છે અને એ પણ એમ જ માને છે કે ટાટાની ગાડી ખૂબ જ સારી ગાડી છે.
લાસ્ટ યર એટલે કે 2016માં મેં ત્રણ 407 પિકઅપ ખરીદી છે. આ ગાડીનો ફાયદો એ છે કે તે ખૂબ જ નાની ગલીઓમાં જઈ શકે છે, ઓછો મેન્ટેનન્સ ખર્ચ અને સારી સર્વિસ. તેથી હું બહુ ખુશ છું. ટાટા 407એ 30 વર્ષ પૂર્ણ કર્યા. તેથી હું ખૂબ જ ખુશ છું અને તેની ઉજવણી કરી રહ્યો છું. મારી શુભેચ્છાઓ તેમની સાથે છે અને તે ખૂબ જ આગળ વધે.
આ રીતે ટાટા 407એ આ વર્ષો દરમિયાન અનેક જિંદગીઓને સ્પર્શી અને બદલી છે, જેની દરેક કથા ખાસ છે. ડ્રાઈવરની સીટ સામેનો સ્ટીલનો મોટો બોડી પાર્ટ ખૂબ જ મદદરૂપ છે. જો કોઈ અકસ્માત થાય તો ડ્રાઈવરને કુશળ અને સુરક્ષિતતાની એ ખાતરી આપે છે. મારી પાસે 15થી 20 ટાટા 407 છે અને લગભગ દરેક ગાડીએ અંદાજે 3 લાખ કિલોમીટર જેટલું અંતર કાપેલું છે. કદાચ થોડું ઓછું વધતું હશે. મને ક્યારેય એમનાથી કોઈ મોટી તકલીફ નથી પડી. ટાટા 407 મારા કુટુંબનો એક ભાગ છે, કારણ કે એ મારા માટે રોજીરોટીનું સાધન છે, એ મારા પરિવારનો હિસ્સો છે. ટાટા 407 આ ઉદ્યોગમાં 30 વર્ષ પૂરા કરી રહ્યું છે. મને એ વાતનો ખૂબ આનંદ છે અને આશા છે કે આવા કેટલાય વર્ષો આપણે ઉજવતા રહીએ.
407 ગાડી અમે દૂધ માટે વાપરીએ છીએ, ફૂડ બજાર માટે વાપરીએ છીએ. આ ગાડી દરેક જગ્યા માટે અનુકૂળ છે. નાની ગાડી છે, કમ્ફર્ટેબલ ગાડી છે. ક્યાંય પણ ગલીઓ વગેરેમાં સરળતાથી જઈ શકે છે. કોઈ તકલીફ નથી થતી માલ ઉતારવા માટે. મારી પાસે 15 ટાટા 407 ગાડી છે. ટાટા 407માં ઘણી બધી વિશેષતાઓ છે જે અમારા બિઝનેસ માટે ઉપયોગી છે. ટાટા 407નો સારો વળાંક ક્ષેત્ર છે. ગેસ સિલિન્ડરના પુરવઠા માટે હોટેલ અને કારખાનામાં પહોંચાડવા સાંકડા રસ્તામાં આરામથી વળાંક લઈ શકાય છે. આ નાના રસ્તાઓમાં સરળતાથી ફરી જાય છે, એટલે જ મેં આ ગાડી ખરીદી છે.
Tata 407 ટ્રક્સની આ જિંદગી બદલવાની કાબિલિયતે તેમને બજારમાં માન પ્રાપ્ત કરવાને લાયક બનાવ્યા. આ જ એ કાબિલિયત છે જેનાથી તેમણે પોતાનો વારસો બનાવ્યો. એક એવો વારસો જે આજે બેજોડ છે. એક વારસો જેમાં છે સુરક્ષા, મજબૂત પ્રદર્શન, બેજોડ સમુચય, વધુ સારી લોડ વાહક ક્ષમતા, સર્વોત્તમ વોરંટી 3 વર્ષ કે 3 લાખ કિલોમીટરની, ઓછો મેન્ટેનન્સ ખર્ચ, વધુ રીસેલ વેલ્યુ, સરળ ફાઇનાન્સિંગ, સૌથી મોટી સેલ્સ સેવા અને સ્પેર્સ નેટવર્ક અને હા, ટાટા બ્રાન્ડનો ભરોસો અને ક્વોલિટી.
પહેલે મેં એક 407થી મારો બિઝનેસ શરૂ કર્યો, તો અત્યારે મારી પાસે 20 ટાટા 407 ગાડીઓ છે અને ટાટા મોટર્સની કુલ 40 ગાડીઓ છે. આ પ્રગતિ બદલ હું ટાટા મોટર્સનો ખૂબ જ આભાર માનું છું કે એક ગાડીથી મેં 40 ગાડીઓ લીધી. આ માટે હું ટાટા મોટર્સનો ખૂબ જ આભારી છું.
ટાટાની અમારી પાસે 40 ગાડીની ફ્લીટ છે, લગભગ 40થી વધારે છે, જેમાં 407 સૌથી વધુ હોટકેક ગાડી છે અમારી.
નમસ્કાર, મારું નામ પીટર છે અને હું મન્નૂરથી છું. હું છેલ્લા 26 વર્ષથી વેડિંગ ડેકોરેશનના વ્યવસાયમાં છું અને ટાટા 407 ખરીદીને 27 વર્ષ થઈ ગયા છે. વેડિંગ ડેકોરેશનના સામાનની હેરફેર માટે અમે 407 વાપરીએ છીએ. આ વાહન એકદમ યુઝર ફ્રેન્ડલી છે.
આજે પણ ટાટા 407નો વારસો તેના અનેક સકળ રૂપમાં આગળ વધી રહ્યો છે. SFC 407 pickup, SFC 407 twin tier, SFC 407 EX, SK 407 tipper, LPT 407 EX અને EX2, LPK 407 અને નવા BS4 product, જેમાં શ્રેષ્ઠ એન્જિન 4 SPCR સાથે છે અનેક ખૂબીઓ. વધુ પાવર અને પિકઅપ, વધુ સારી ફ્યુલ એફિશિયન્સી, વધુ સારી ડ્રાઇવેબિલિટી અને ગ્રેડેબિલિટી, ઓછું NVH અને સાફ એક્ઝોસ્ટ એમિશન્સ. 407નું દરેક રૂપ એક ખાસ હેતુ માટે બનાવાયું છે.
હું ખૂબ જ ખુશ છું કે ટાટા 407એ 30 વર્ષ પૂર્ણ કર્યા છે.
ટાટા 407એ 30 વર્ષ પૂર્ણ કર્યા, તેથી હું ખૂબ જ ખુશ છું અને તેની ઉજવણી કરી રહ્યો છું. મારી શુભેચ્છાઓ તેમની સાથે છે.
ટાટા 407 વાહને 30 વર્ષ પૂર્ણ કર્યા, તેથી અમે ખૂબ જ ખુશ છીએ.
ટાટા 407એ 30 વર્ષ પૂર્ણ કર્યા અને અમે પણ 30 વર્ષથી ટાટા 407 સાથે જોડાયેલા છીએ. ખૂબ જ સરસ ગાડી છે.
ટાટાએ લોકોના હૃદયમાં સ્થાન મેળવ્યું છે, લોકોના મનમાં સ્થાન મેળવ્યું છે, બજારના દરેક ક્ષેત્રમાં રાજ્ય કર્યું છે અને અમને ગર્વ છે કે અમે ટાટા સાથે સંકળાયેલા છીએ.
બંને ટાટા અને તેમના વાહનો, ટાટા 407 એ ખરેખર ખૂબ જ સફળતા પ્રાપ્ત કરી છે અને જ્યારે તમે પોતે તેમની સાથે જોડાઓ છો તો એ તમને પણ મદદ કરે છે સફળતાની રાહ પર પહોંચવામાં. દરેક રૂપ લખે છે એક નવી સુંદર કથા. એક કથા જે લખાઈ છે ત્રણ અંકોમાં, એક કથા જે સંભળાવાય છે એક વાક્યમાં, એક કથા જે જીવી છે લાખોએ. કથા જેનું નામ છે ટાટા 407, સફળતાની ગાડી.